નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો રણ સંગ્રામ 2024 અને ચર્ચાને આગળ વધારતા પહેલા નજર કરીએ અમુક સમાચાર જે સામે આવી રહ્યા છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કડી ખાતે મતદાન કર્યું હતું. નીતિન પટેલે પરિવાર સાથે મતદાન કર્યા બાદ ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, તેમજ કોંગ્રેસ પર પણ પ્રહારો કર્યા હતા.
લોકસભા ચૂંટણી માટે અહીંયા કડીમાં મારા વોર્ડમાં મેં મતદાન કર્યું છે, સહપરિવાર મતદાન કર્યું છે અને બધા જ નાગરિકોને જે અમે અપીલ કરી છે કે બધાએ મતદાન કરવું જોઈએ. આપણી બધાની ફરજ છે, રાષ્ટ્રીય ફરજ છે. દેશભક્તિનું એક મોટું દેખાડવાનું કામ પણ મતદાન છે આજના દિવસે. ત્યારે અમે બધાને કહીએ છીએ એ જ પ્રમાણે અમે પણ મતદાન કર્યું છે.